નાયબ કલેક્ટર ચોટીલા એચટી મકવાણા તથા મામલતદાર મૂળીની સંયુક્ત ટીમ દ્વારા મૂળી તાલુકાના જસાપર ગામ અને ગોદાવરી રોડ પરથી તમામ રોયલ્ટી વગરના અને સાથે સાથે ઓવરલોડ કુલ 7 જેટલા ડમ્પરો જપ્ત કરવામાં આવ્યા હતા. નાયબ કલેક્ટર ચોટીલા એચટી મકવાણાએ તથા મામલતદાર મૂળીની સંયુક્ત ટીમ દ્વારા મૂળી તાલુકાના જસાપર ગામ અને ગોદાવરી રોડ પરથી તમામ રોયલ્ટી વગરના અને સાથે સાથે ઓવરલોડ બ્લેક ટ્રેપ ભરેલા કુલ 7 ડમ્પરો જપ્ત કરવામાં આવ્યા હતા. આ તમામ વાહનો મળી કુલ રૂપિયા 2,80,00,000નો મુદ્દામાલ જપ્ત કરી મામલતદાર કચેરી ચોટીલા ખાતે ખસેડવામાં આવ્યો હતો. જેમાં મુન્ના જાદવ, ભગીરથસિંહ સિંધવ, રાજેન્દ્રસિંહ પઢિયાર, ભરત ભરવાડ, સતીશ ગોહિલ આ તમામ માલિકો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર રાજુદાન ગઢવી સાથે મેહુલસિંહ મસાણી, CHAKRAWAT NEWS, Surendranagar.